આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, કારણ કે આ સૂર્યગ્રહણ પછી એવી રાશિઓ છે જેમનું ભાગ્ય 2 ઓક્ટોબર 2024ના દિવસે બદલાવાનું છે. માતાઓ અને બહેનો, અમે તમને જણાવી દઈએ કે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ આ 2 ઓક્ટોબરે લાગશે. કેટલા સમયનું હશે ગ્રહણ અને ભારતમાં ક્યારે દેખાશે, ક્યાં દેખાશે, ભારતમાં નજરે આવશે અને 12 રાશિઓમાંથી એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાવાનું છે, એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે, એટલે કે મહાદેવ તેમના પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે અને જે વ્યક્તિ પર મહાદેવજીની નજર પડી જાય છે તે વ્યક્તિના તારા નિરાલા થઈ જાય છે, તેમનું ભાગ્ય બદલાઈ જાય છે. આથી તમે બધાને હાથ જોડીને વિનંતી છે કે ચેનલની આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલાઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ ખૂબ જ ઘાતક સૂર્યગ્રહણ થવાનું છે, કારણ કે 12 રાશિઓમાંથી એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાઈ જશે અને આથી તમે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. ચાલો અમે બધી વાતો તમને ક્રમશઃ જણાવી દઈએ છીએ કે સૂર્યગ્રહણનો સમય શું રહેવાનો છે, શું સૂતક સમય રહેવાનો છે. આ સંપૂર્ણ જાણકારી અમે આ નાના વિડીયો દ્વારા તમને આપીશું. ચાલો જાણી લઈએ ભારતીય સમય અનુસાર આ વર્ષનું છેલ્લો સૂર્યગ્રહણ ઓક્ટોબરમાં લાગવા જઈ રહ્યું છે. ચાલો જાણીએ ગ્રહણનો સમય અને સૂતકકાળ. આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબર 2024ના રોજ લાગવા જઈ રહ્યું છે. આ આંશિક સૂર્યગ્રહણ હશે જેની અસર વિશ્વભરમાં રહેશે. સૂતકકાળ પંચાંગ અનુસાર વર્ષનું બીજું સૂર્યગ્રહણ અશ્વિની માસની અમાવસ્યા તિથિએ પડી રહ્યું છે. આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે રાત્રે 9:13થી શરૂ થશે અને મોડી રાત્રે 3:13 પર સમાપ્ત થશે. આ ગ્રહણની કુલ અવધિ 6 કલાક 4 મિનિટની રહેશે. સૂર્યગ્રહણનો સૂતકકાળનો સમય જણાવી દઈએ કે જ્યારે ગ્રહણ શરૂ થાય છે ત્યારે તેના કેટલાક કલાકો પહેલા સૂતકકાળ શરૂ થઈ જાય છે, જે ગ્રહણ સમાપ્તિ સાથે પૂરો થઈ જાય છે.
જ્યાં ચંદ્રગ્રહણનો સૂતકકાળ 9 કલાક પહેલા શરૂ થઈ જાય છે, ત્યાં સૂર્યગ્રહણનો સૂતકકાળ ઠીક 12 કલાક પહેલા શરૂ થઈ જાય છે. આ દ્રષ્ટિએ 2 ઓક્ટોબરે લાગનાર સૂર્યગ્રહણનો સૂતકકાળ સવારે 9:13થી શરૂ થઈ જશે. પરંતુ ભારતમાં ક્યાં ક્યાં દેખાશે તે પહેલા અમે તમને બધાને જણાવી દઈએ કે 9 કલાક પહેલા સૂતકકાળ લાગી જાય છે. આ દરમિયાન ધાર્મિક કાર્યો થતા નથી. ગર્ભવતી મહિલાઓએ સૂતકકાળથી ગ્રહણ સુધી ખૂબ સાવધાન રહેવું જોઈએ. ભાઈઓ અને બહેનો, માતાઓ, બહેનો અને તમને જણાવી દઈએ છીએ કે બાળપણમાં શાળાઓમાં મળેલી શિક્ષાને કારણે આપણે બધા જાણીએ છીએ કે આપણો ગ્રહ પૃથ્વી એક મોટા તારા એટલે કે સૂર્યની આસપાસ ફરે છે અને આપણી પૃથ્વીનો એક ઉપગ્રહ છે જે ચંદ્ર છે, જે પૃથ્વીની આસપાસ ફરતો રહે છે. સૂર્યની પરિક્રમા કરતી પૃથ્વીની આસપાસ ફરતા ફરતા ક્યારેક ચંદ્ર પોતાના ગ્રહ પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવી જાય છે, જેના કારણે પૃથ્વી પર રહેનારાઓ માટે સૂર્યનું દેખાવું બંધ થઈ જાય છે અને આ સ્થિતિને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. આ સ્થિતિમાં પૃથ્વીથી સૂર્યને સંપૂર્ણ રીતે અથવા આંશિક રીતે જોવું શક્ય નથી રહેતું. વાસ્તવમાં આવી સ્થિતિમાં ચંદ્ર સૂર્યના પ્રકાશને આંશિક અથવા પૂર્ણ રીતે રોકી લે છે અને પૃથ્વી પર સૂર્યનું દેખાવું બંધ થઈ જાય છે. અમે તમને બધાને જણાવી દઈએ છીએ કે સૂર્યગ્રહણ ક્યારે થાય છે. આ આકાશીય અથવા ખગોળીય ઘટના હંમેશા અમાવસ્યાએ જ થાય છે. ગ્રહણ દરમિયાન ચંદ્ર સૂર્યના થોડા જ ભાગને ઢાંકે છે, જેને આંશિક અથવા ખંડ સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. પરંતુ ક્યારેક એવું પણ થાય છે કે જ્યારે ચંદ્ર સંપૂર્ણ રીતે સૂર્યને ઢાંકી લે છે, જેને પૂર્ણ સૂર્યગ્રહણ કહે છે. ધ્યાન રહે કે પૂર્ણ સૂર્યગ્રહણ પણ પૃથ્વીના એક અત્યંત નાના ભાગમાં, પરંતુ કેટલીકવાર એવું પણ થાય છે જ્યારે ચંદ્ર સૂર્યને સંપૂર્ણપણે ઢાંકી દે છે, જેને સંપૂર્ણ સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. ધ્યાન રાખો કે સંપૂર્ણ સૂર્યગ્રહણ એ પૃથ્વીના એક ખૂબ જ નાના ભાગમાં જ જોઈ શકાય છે, જે સામાન્ય રીતે મહત્તમ 250 કિલોમીટરના વ્યાસમાં આવતો વિસ્તાર હોય છે અને બાકીની પૃથ્વી પર તે જ ગ્રહણને આંશિક સૂર્યગ્રહણ તરીકે જ જોઈ શકાય છે. તેની ગતિને કારણે ચંદ્રને સંપૂર્ણ સૂર્યગ્રહણ દરમિયાન સૂર્યને સામેથી પસાર થવામાં લગભગ 2 કલાકનો સમય લાગે છે અને આ દરમિયાન ચંદ્ર મહત્તમ 7 મિનિટ સુધી સૂર્યને સંપૂર્ણપણે ઢાંકે છે અને આ દરમિયાન પૃથ્વીના તે ભાગમાં દિવસ દરમિયાન પણ રાત જેવું વાતાવરણ બની જાય છે. માતાઓ બહેનો, અમે તમને એ પણ જણાવીશું કે ભારતમાં આ ક્યાં ક્યાં દેખાશે, પરંતુ તે પહેલાં આપણે જાણી લઈએ કે આ સૂર્યગ્રહણ પછી કઈ તે ભાગ્યશાળી રાશિ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી બદલાવાનું છે. આ સૂર્યગ્રહણ પછી આ રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે. તમને બધાને અમે જણાવી દઈએ કે ભગવાન શિવ હવે આ રાશિઓ પર 12 રાશિઓમાંથી કેટલીક રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થયા છે, જેથી હવે આ રાશિના લોકોના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમને ભગવાન શિવ પાસેથી ખૂબ ખુશખબરી મળવાની છે, તે રાશિના લોકોનું જીવન હવે બદલાવાનું છે. આ વિડીયોમાં અમે તમને તે કેટલીક રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે તમે લોકો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી પૂરો જુઓ. બિલકુલ પણ આ વિડીયોને તમે સ્કીપ ન કરતા, કારણ કે આ વિડીયોમાં આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી રહેવાની છે, કારણ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ આ રાશિઓનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાવાનું છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં ભગવાન શિવના સાચા ભક્તો ચેનલને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મહાદેવ જરૂરથી લખજો, જેથી ભગવાન શિવનો આશીર્વાદ તમને સીધો મળી શકે. તો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન શિવનો આશીર્વાદ હવે મળવાનો છે.
અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ કે તમે બધા લોકો જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંથી એક નામ ભગવાન શિવનું પણ આવે છે. ભગવાન શિવ જે વ્યક્તિ પર પ્રસન્ન થાય છે તેને કોઈ પણ પરેશાની નથી આવતી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને જ સજા આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓના લોકો પર થવાની છે. ભગવાન શિવ તેમના પર ખૂબ જ પ્રસન્ન થયા છે. આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કોઈ કમી નથી રહેવાની. તમને જણાવી દઈએ કે ભગવાન શિવ હવે આ રાશિના લોકો પર પોતાની વધુ કૃપા વરસાવવા જઈ રહ્યા છે. હા મિત્રો, આ પ્રભાવથી આ રાશિના લોકોના જીવનમાં હવે આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિના લોકો પર થવાની છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિના લોકોના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિના લોકોને ભગવાન શિવના આશીર્વાદથી પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, જે ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છે તે ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ પર ભગવાન શિવની કૃપા થવાની છે. જે પહેલી રાશિ આવે છે તે રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા પર ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ રહેવાની છે, જેનાથી તમને ધન લાભ થશે. તમને જણાવી દઉં કે મકર રાશિના લોકોને વ્યાપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં બઢતી મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે અથવા અભ્યાસ કરવા માંગે છે તે લોકોને વિદેશમાં નોકરી અને અભ્યાસ કરવાની સંભાવના બની રહી છે. સાથે સાથે આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે તેમનો વેપારમાં વધુ નફો થવાની સંભાવના બની રહી છે. તમે તમારા બધા કાર્યોને સફળતાપૂર્વક પૂરા કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળા તમારા પર બની રહી છે, જેનાથી તમારા જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટવાના છે અને તમને તમારા જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મકર રાશિવાળા તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઉં કે ભગવાન શિવની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. હા મિત્રો, ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે મેષ રાશિવાળા, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. અને તમને જણાવું કે ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસરો પ્રાપ્ત થવાના છે. તે અવસરોને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઉં કે જે પણ તમારા કાર્યો અટકી ગયા હતા તે હવે સમયસર પૂરા થવા લાગશે. તમને જણાવી દઉં કે જે પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો તે કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકશો. હા મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધન લાભની પ્રાપ્તિ થશે, અનેક અવસરો પ્રાપ્ત થશે. તમારા ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. સાથે સાથે તમારા કારોબારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનક ધન લાભની પ્રાપ્તિની સંભાવના બની રહી છે. કોઈ યોજના બનાવી રહ્યા છો તો તે યોજના તમારી અવશ્ય સફળ થશે. ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળા તમારા પર બની રહી છે. સમય હવે તમારા પૂર્ણ પક્ષમાં છે. સમયનો તમે ભરપૂર લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઉં કે હવે ભગવાન શિવના આશીર્વાદથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંકેત મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઉં કે ભગવાન શિવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ સારી થશે. તમારા અટકેલા કાર્યો હવે પૂરા થશે. સાથે સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે.
હા મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીને કારણે તમારા બધા કાર્યો પૂરા થશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ સમસ્યાઓ છે તે બધી સમસ્યાઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કાર્યો તમારા વર્ષોથી અટકી ગયા હતા તે કાર્યો હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઉં કે ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિવાળા તમારા પર બની રહી છે. તમે તમારા જીવનમાં આગળ વધશો, તમે તમારી સફળતાઓનો હવે ધ્વજ ફરકાવશો, જેનાથી દુનિયા હવે તમારો જલવો જોશે. કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિવાળાઓને જણાવી દઉં કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર જ બની રહેવાની છે. કન્યા રાશિઓને જણાવી દઉં કે માત્ર તમને લાભ થશે એટલું જ નહીં, પરંતુ તમારા વેપારમાં ખૂબ જ વૃદ્ધિ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં બઢતીની સાથે સાથે પગાર વૃદ્ધિના પણ પૂરા યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું આ સપનું જલ્દી જ પૂરું થવાનો યોગ બની રહ્યો છે. ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સાથે સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. ધનલાભની પ્રાપ્તિ થવાના અનેક અવસરો બની રહ્યા છે. કન્યા રાશિવાળાઓ હવે મળવાના છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે સાથે તેમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે, પ્રેમ સંબંધો મજબૂત થશે. સાથે સાથે તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થઈ જશે. સાથે સાથે જે લોકો નવા વાહનની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના પણ તેમની આ યોજના સફળ થવાની છે. ભગવાન શિવની તમારા પર કૃપા દ્રષ્ટિ બની રહેશે. તમારી સમસ્ત મનોકામના પૂરી થવાની છે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી કન્યા રાશિવાળાઓનું જીવન પહેલાં કરતાં બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાને જણાવી દઉં કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય હવે બદલાઈ રહ્યો છે. તમને જણાવી દઉં કે તમને માત્ર માન સન્માન જ નહીં પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા પણ કરવામાં આવશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવા નવા અવસરો મળવાના છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ આવશે. હા મિત્રો, ભગવાન શિવની કૃપા તમારા પર બની રહી છે. આની સાથે જ તમને ઘણો ધનલાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશનુમા માહોલ બની રહેશે ત્યારે બીજી તરફ વ્યાપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાને હવે ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે. ભગવાન શિવની કૃપા તમારા પર બની રહી છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં બઢતીની સાથે સાથે પગાર વૃદ્ધિના પણ પૂરા યોગ બની રહ્યા છે. સિંહ રાશિવાળાઓને જણાવી દઉં કે ભગવાન શિવની કૃપાથી હવે તમારા જીવન માટે ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થવાના છે, જેનાથી તમારું જીવન એકદમ જ બદલાઈ જવાનું છે અને તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. સાથે સાથે તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. તમને જણાવી દઉં કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિવાળાઓને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. કહેવું ખોટું નહીં હોય કે સિંહ રાશિવાળાઓ ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા પૂર્ણ પક્ષમાં છે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓને જણાવી દઉં કે ભગવાન શિવની કૃપાથી હવે તમને ખૂબ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. હા મિત્રો, તમને જણાવી દઉં કે જે મહેનત તમે કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે, જેનાથી તમારી ખુશીઓનો પાર નહીં રહે. તમને જણાવી દઉં કે તમારા અટકેલા કાર્યો ભગવાન શિવના આશીર્વાદથી હવે સમયસર પૂરા થશે. તમને તમારા પરિવાર તથા મિત્રોનો પૂરો સાથ મળશે. તમને જણાવી દઉં કે તમારા લોકો પર ભગવાન શિવની અસીમ કૃપા બની રહેશે અને ભગવાન શિવની કૃપાથી તમારા ધન સંબંધિત બધા કાર્યો પૂરા થઈ જશે. તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે. ધનમાં વૃદ્ધિ થશે. તમારા ધન સંબંધિત બધા કાર્યો પૂરા થઈ જશે. તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થઈ શકે છે. ધનમાં વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થવાની છે. તમને જણાવી દઉં કે ભગવાન શિવની કૃપા તમારા પર વિશેષ રૂપથી બની રહેશે. સાથે સાથે તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં બઢતીની સાથે સાથે પગાર વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે. તમને જણાવી દઉં કે ભગવાન શિવની કૃપાથી ધનુ રાશિવાળાઓના જીવનની સમસ્ત સમસ્યાઓનો હવે અંત આવશે અને તમને તમારા જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઉં કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. હા મિત્રો, ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, તમને જણાવી દઉં કે કુંભ રાશિવાળાઓ તમારા પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબર મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, તમને જણાવી દઉં કે કુંભ રાશિવાળાઓ જે છે તમને પણ મહેનતનો સંપૂર્ણ ફળ મળવાનો છે. સાથે સાથે જે તમારા અટકેલા કાર્યો છે તે કાર્યો તમારા સફળતાપૂર્વક પૂરા થશે અને સાથે સાથે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં લાભ મળશે. તેમનો વ્યાપાર દિવસે બમણો અને રાત્રે ચાર ગણો વધશે. કુંભ રાશિવાળાઓના જીવનમાં હવે ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે.
સાથે સાથે જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી પણ મળશે. સાથે સાથે તમને જણાવી દઉં કે જો તમારા કોઈ પૈસા અટકેલા છે તો તે પૈસા પણ તમને જલ્દી જ પાછા મળશે. સાથે સાથે તમારા વેપારમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે દૂર થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. કુંભ રાશિવાળાઓ, હવે તમને તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. સમય તમારા માટે પૂર્ણતામાં છે. આ સમયનો ભરપૂર લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. વિશેષ કૃપા તમારા પર બની રહેશે. તમારા પર આવનારા સમયમાં નોકરીમાં બઢતી મળશે, વેપારમાં અચાનક લાભ થશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા આર્થિક કાર્યો પૂરા થશે અને પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબર મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્યો સફળ રહેશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને આકસ્મિક ધનલાભની પ્રાપ્તિનો પણ યોગ બની રહ્યો છે. ભગવાન શિવની કૃપાથી મિથુન રાશિવાળાઓને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે તો તે યોજના તેમની અવશ્ય સફળ થવાની છે. હા મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિ, જે નસીબદાર રાશિઓ જેમને ભગવાન શિવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. આ રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિવાળાઓને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે.